Hello friends, good morning. અમે અત્યારે નવસારી પહોંચ્યા અને અત્યારે કરી છે નાસ્તો.
હા, અને બર્થડે ગર્લ ના વેશ તમે જોઈ.
બર્થડે ગર્લના વેશ તમે જોઈ શકો છો.
હવે ક્યાંક હોટલ રાખશે, નાઈ ધોઈને પછી
હવે કન્ફ્યુઝ એ છે કે અહીંયાથી નાસિક જાય કે સીધા સાપુતારા હાલા જાય, એ જે કન્ફ્યુઝન છે અમારું.
જ્યાં નાઈ.
હવે જોઈએ શું થાય છે. અત્યારે પેલા નાસ્તો કરી લઈએ, પછી જોઈ લેશું.
શ્રીરામ.
અમે અત્યારે નવસારીથી નીકળ્યા અને નાસિક જઈએ છીએ હવે.
કપડા.
આજે એને કપડાં જ છે, કેમ કે એમને શું ટાઈમ નથી મળ્યો. નવસારી ઉતર્યા અને સીધા તરત જ અમે અડધો કલાકમાં બીજી બસ મળી ગઈ. હવે નાસિક જઈને પેલા હોટલ બુક કરશું, ફ્રેશ થઈને પછી ફરવા જશું, પછી ત્રંબકેશ્વર જશું.
હેલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે હવે રેડી થઈ ગયા છીએ અને હવે
અમે જાય છીએ પંચવટી.
હવે પંચવટી ફરવા જઈએ છીએ.
ને અમને આવશે ગાડી લેવા.
રેડી લેવા. હવે જશું પંચવટી અને ત્યાંના નજારો જોઈએ હવે. અમે હવે અત્યારે પંચવટી જઈએ છીએ રહ્યા, ત્યાં કને જોઈએ, કેમ કે અમે તો આ બાજુ પેલી વાર આવીએ છીએ એટલે આ બાજુ નજારો જોઈએ શું છે ફરવા જેવું.
અને 6:45 વાગે છે.
6:45 વાગે છે.
આજ તો આખો દી ટ્રાવેલિંગમાં જ ગયો. આજ તો આખો દી અમારો ટ્રાવેલિંગમાં જ ગયો. કાલે સાંજે 5 વાગે બેઠા હતા, આજ સાંજે 5 વાગે.
હા, કેટલા છેલ્લા લગભગ 24 કલાક ટ્રાવેલિંગમાં જ ગયો છે અમારે. અને હવે <laughs> સાચી વાત છે.
તો અત્યારે હડપ કરી જ જવાની. ઘણી ઘણી તો આ સાઈડ આવવાનું થાય નહીં.
હા.
પછી કાલે જવું છે સાપુતારા.
કાલે સાપુતારાનું જોઈ શું છે પ્રોગ્રામ, કેટલા ઉઠાય છે. મેન વસ્તુ ઉઠ્યા પર ડિપેન્ડ કરે છે, ઉઠ્યા પછી ખબર પડે. અમે અત્યારે કાલારામ મંદિર આવ્યા છીએ. હવે અહીંયા દર્શન કરશું. આ મંદિર છે કાલારામનું. અહીંયા ભજન ચાલુ છે. બજરંગબલી મંદિર છે અહીંયા વધારે પડતા. મંદિરનો આ એક લુક જે મસ્ત લાગે છે. પીવું. <laughs> આ મસ્ત લુક લાગે ને આ મંદિર. અમે અત્યારે સીતા ગુફાના દર્શન કર્યા, એટલે ગુફાની અંદર જરાક ગયો ને તે મને મૂંઝારો થવા માંડ્યો અને હું તરત પાછો આવતો રહ્યો. આ તારો એક્સપિરિયન્સ કે?
હું તો છે ને આખી ગુફામાં ગઈ હતી, પણ અંદર આમ બહુ ગરમી હતી ને, શું કે પબ્લિક એટલી બધી હતી ને કે મને તો કેટલી વાર તો ગુફાની અંદર વચ્ચો વચ્ચે ઊભું રહેવું પડે, મને કંઈક થતું હતું. મેં તો પાછું વરાઈને પાછું વરું હતું, પણ આખા શું કે જણુની લાઈન લાગેલી હતી એટલે પાછું એ ના વરી થઈ ગઈ. મેં કીધું માતાજીનું નામ લઈને આગળ વહી હતી, વાંધો ના આવ્યો, નકર એમ થતું હતું પડી જઈશ તો મને અંદર કોણ ગોતવા આવશે.
તો મારી તો મારી નજર હતી, એમાં શું કેમેરા ચાલુ હતો ને, કેમેરામાં જોતો આવતો હતો કે આ શું કરે છે, કે દર્શન ક્યાં પહોંચી નહીં, જોતો આવતો હતો.
ગોરબી. પણ અંદર સારું છે, રામ સીતા લક્ષ્મણની મૂર્તિ છે, પછી એક પગના ઓલા હોય ને ઈ પાદુકા, એનું આખું અલગ હતું.
પાદુકા. હે?
પછી અંદર શિવલિંગ મસ્ત હતી.
ઓહો.
એવું બધું હતું અંદર, જોવા જેવું સારું હતું, પણ આમ જે ખમી શકે એનું કામ હતું.
મારું કામ નતું એટલે હું ગયો જ નહીં અંદર.
હાલો હવે આગળ.
હાલો ચાલો આગળ નીકળી હવે પહોંચીએ. આ નવું કંઈક જોઈએ શું મળે છે, કઈ જગ્યાએ જવાનું છે કંઈક, કેમ કે હવે જોઈ.
હા, તો 7:45 વાગ્યા છે.
ને 7:45 વાગ્યા. હવે શું છે નેક્સ્ટ પ્લાનિંગ?
નેક્સ્ટ ખાઈને વયા જાય હોટલે, સુઈ જાય, થાકી ગયા છે આજે.
બસ એટલે આટલામાં થાકી ગયા
હો.
ને આ બજાર છે. શું કરે પીવું?
ચશ્મા લઉં છું.
હા, પીવું તારે ચશ્મા જોવે છે ને ટોપી પણ સારી,
ભૈયા, ये वाली दिखा ना.
ટોપી પણ સારી છે.
हाँ, ये वाला.
ચાલો તો સારા લાગે છે. એ ટોપી નાનકી લાગે છે. બીજું આ કેવી છે?
એ તો બહુ મોટી લાગશે.
છે મસ્ત લાગે, મસ્ત છે, પણ મોટી ઘણી છે.
એ તો બહુ છે, છોટી નહીં હે ના.
અમે અત્યારે દાડમ લીધું છે. એમાં દાડમ ખોલીને કાઢીને દે છે, એના કારણે લીધું છે.
જો,
એનું કારણ છે કે ઘરે ખાવ માડા છે, કાઢવું કીધું એક એક દાણા ક્યાંથી કાઢી લેવા.
આખો ગ્લાસ દીધો.
આખો ગ્લાસ 20 રૂપિયા આપી દીધો છે. એ આ ટ્રાય કરી હવે.
દાળ શું કે સીતાફળ, સોરી સોરી, જામફળ એટલા મસ્ત મોરીને આપે.
જામફળ, જામફળ પણ બહુ મસ્ત બનાવી દે છે.
હાલો બનાવીએ.
ચાલો આપણે ખાઈ લઈએ જામફળ. તો એક આવી રીતના જામફળ મળે, એની અંદર ચારે બાજુથી ચીરા કરી અને વચ્ચે મસાલો નાખી દે, મસ્ત મજા આવે ખાવાની. મોઢું શું બગાડે છે?
જો છે કેવી હશે.
એમાં મોઢું બગાડે રામા ફેર મસાલો છે તો બોલે તો હું ટ્રાય કરું હવે.
છે રામપીર. બહુ મસ્ત. કેમ છે?
જોરદાર છે.
હવે આમાં એવું થાય કે આપણે કરવાનું થાય ઊંધું હંમેશા, કેમ કે અમે ઓલા જામફળ ખાધા ને.
અડધો કલાક પછી પાણી પીવાનું હતું, એની જગ્યાએ અમે તો 5 મિનિટ
5 મિનિટ થઈ હતી.
થઈ નથી ને.
ના, 2 મિનિટ થઈ હતી ને મેં લચ્છી પી લીધી.
લચ્છી પી લીધી.
એટલે એને કીધું તમે જામફળ ખાશો, ઉપર પાણી પીશો ને તો તમે ગળું ચાલી લેશે ને શરદી થઈ જશે.
એ બારિશ થઈ?
ના, વરસાદ થયો. વરસાદ એટલે મને થાય પાણી ઢોરાણું છે. અડધી હિન્દી ને અડધી ગુજરાતી. બારિશ થઈ. આ જોયું, મહારાષ્ટ્રની અસર આવી ગઈ એનામાં. અને ભાઈ શું કહેતો હતો, ભૂલી ગયો.
એમ કે અમારે હજી 2 દી બહાર રખડવાનું છે.
2 દી બહાર રખડો છે એટલે ખાવા પીવાનું ધ્યાન રાખવું પડશે, કેમ કે પછી જો બહાર રખડવામાં
જીગર તો હજી હિંમત નહીં યાર, મારે તો જીરીકમાં ફુસકી બમ થઈ જશે.
એટલે માને જો આમ તો વાંધો નથી આવતો, કેમ આપણે પહેલેથી ટેવાયેલા છે બહારનું. એટલે વાંધો નથી.
પીવાનું ફુસકી બમ થઈ જાય છે.
પીવું બાકી હારી જશે. તો હવે અમે ફરીને આવી ગઈ હોટલ પાછા, કેમ કે
હેલો.
ફોન આવી ગયો પપ્પાનો.
શું કરો?
હા, બર્થડે ગર્લ.
બધી ગર્લ.
બર્થડે ગર્લ નહીં, બર્થડે ગર્લની હાલત જોઈ લ્યો.
બધી ગર્લ થાકી ગઈ છે આજે, ક્યાંય જવાનું મન નથી થતું હવે.
ચાલુ છે માઇકમાં? છે, ચાલુ છે માઇકમાં, બોલ.
થાકી ગઈ છું, ક્યાંય જવાનું મન નથી થતું આજે તો. એમ થાય હુઈ જાય, કાલ સવારે વહેલું જવાનું છે.
હા, કાલે સવારે સાપુતારા. હવે સાપુતારાનો પ્રોગ્રામ એમ છે કે સવારે 7 વાગે આપણે અહીંયાથી બસ છે. કાલે સવારે 6 વાગે ઉઠવાનું છે. ઉઠવાની આળસ આવશે, કેમ કે એને અત્યારથી નીંદર આવેલી.
એટલે તો વહેલા હતા રે.
કેમ કે આખી રાત સરખી નીંદર થઈ નથી. અને પછી આજે બસ વિચાર કરો, સોફા સોફા હતા બરોબર, તો એમાં નીંદર થઈ નથી. સ્લીપર બુક કરી હતી તો સોફામાં નીંદર નથી. ને પછી જ્યારે નવસારીથી નાસિક આવ્યા, એ હતી સ્લીપર, સોરી, સાદી બસ હતી, તો એમાં નીંદર થઈ ગઈ. વિચાર કરો, તો નીંદર થઈ મતલબ કે નોર્મલ એમ થઈ, પણ સોફા કરતાં નીંદર આમાં વધારે થઈ એમ. એટલે હવે આજે જેમ બને એમ જમીને વહેલાસર સૂઈ જવું છે. જેમ બને એમ જમીને વહેલાસર સૂઈ જવું છે. એટલે સવારે સાપુતારામાં ફૂલ મોજ કરવાનો વિચાર છે. ને પીયુની ઈચ્છા છે પેરાગ્લાઇડિંગ કરવાની. જો જો જોઈને હિંમત થઈ તો કરશે, પણ આપણી હિંમત થતી નથી. આપણને અનુભવ કરી લીધા છે કે આમાં નથી મજા.
બલૂન તૂટે ફૂટે તો મને ગોતવા તો આવજો એમાં.
તૂટશે ગોતી જશો. સાચી વાત ને? આ છે રાજભોગમાંથી મંગાવી, ઓનલાઈન મંગાવી છે ગુજરાતી થાળી. હજી ક્યાંથી ખોલવાનું બાકી છે?
અહીંયા.
ખોલવાનું બાકી પડી.
એટલે બોક્સમાં બધું પેક થઈ ગયું હશે.
શું ખબર હવે?
હમ હમ તારી હજી છે, ઉતાવળ ના કરો.
ઉતાવળામાં ના પાકે. શું શું આવ્યું છે ગુજરાત થાળીમાં?
સુગંધ તો સારી આવે.
હા, બરોબર, ચલો.
હાલો બેસી.
બેસી ઉપર બેસું કે?
બેસી.
આમાં શું શું છે? રોટી, પાપડ, એક સ્વીટ, શાક, લગભગ બે ત્રણ શાક છે ને આ લગભગ લીંબુ મરચાં, લીંબુ મરચાં. એ ડાયર છે, એમાં ભાત હશે. ઓહો, સાઈડ મૂકી દેવાનું તો નથી.
ચમચી.
ચમચી ભેગી આપી છે. આ છે બધી વસ્તુ જે આવી છે. રોટલી, પછી બે ત્રણ શાક છે, દાળ, ભાત, એક સ્વીટ છે ને આ છે ઢોકળા ને શું કહેવાય અને ભજીયાની ને આ છે કચુંબર. કચુંબર ઘણું બધું આપ્યું છે. આમાં લગભગ ગામ જમાડો થઈ જાય કચુંબરમાં.